જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે દેવશયની એકાદશી, જેને અષાઢી એકાદશી પણ કહેવામાં આવે છે, તેના વિશે વાત કરવાના છીએ. આપણા હિન્દુ ધર્મમાં એકાદશીને તમામ વ્રતોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. એકાદશી વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ સાચા મનથી આ વ્રત કરે છે તેને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિ આ સંસારના તમામ સુખો ભોગવ્યા બાદ મૃત્યુ પછી સ્વર્ગમાં સ્થાન પ્રાપ્ત કરે છે. અગિયારમી તિથિને એકાદશી કહે છે. તે મહિનામાં બે વખત આવે છે, એક શુક્લ પક્ષ પછી બીજી કૃષ્ણ પક્ષ. પૂર્ણિમા પછી આવતી એકાદશીને કૃષ્ણ પક્ષની એકાદશી કહેવામાં આવે છે અને અમાવસ્યા પછી આવતી એકાદશીને શુક્લ પક્ષની એકાદશી કહેવામાં આવે છે. આ રીતે વર્ષની ચોવીસ એકાદશી આવે છે. અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીને દેવશયની એકાદશી કહેવામાં આવે છે. પુરાણો અનુસાર ભગવાન વિષ્ણુ આ દિવસથી ચાર મહિના સુધી યોગ નિંદ્રામાં રહે છે. ભગવાન વિષ્ણુનો યોગ નિંદ્રા કારતક મહિનામાં શુક્લ પક્ષની એકાદશી પર સમાપ્ત થાય છે. આ એકાદશીને દેવઉત્થાની એકાદશી કહે છે. દેવશયની પછી ચાર મહિના સુધી તપોપવિત સંસ્કાર, લગ્ન, દીક્ષા, યજ્ઞ, ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો કરવામાં આવતા નથી. આ ચાર મહિનાને ચાતુર્માસ કહેવામાં આવે છે. આ મહિનાઓ દરમિયાન કોઈ શુભ કાર્યો કરવામાં આવતા નથી. એવું કહેવાય છે કે ચાતુર્માસ શરૂ થતાની સાથે જ ભગવાન વિષ્ણુ પૃથ્વીનું કાર્ય ભગવાન શિવને સોંપી દે છે અને પોતે આરામ કરે છે. તેથી જ આ સમયગાળા દરમિયાન શિવ પૂજાનું ખૂબ જ મહત્વ છે. શ્રાવણ મહિનો પણ ચાતુર્માસમાં જ આવે છે. તેથી જ આ મહિનામાં શિવ પૂજા કરવાથી શુભ ફળ મળે છે. આ વખતે દેવશયની એકાદશી છ જુલાઈના રોજ આવી રહી છે. ચાતુર્માસ પણ આ દિવસથી જ શરૂ થાય છે. તેથી છ જુલાઈથી લગભગ ચાર મહિના સુધી કોઈ શુભ કાર્ય કરવામાં આવશે નહીં. ચાતુર્માસ દરમિયાન પૂજા, પાઠ, કથા, અનુષ્ઠાન જેવા ધાર્મિક વિધિઓમાંથી સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. ચાતુર્માસને ભજન, કીર્તન, સત્સંગ, કથા, ભાગવત માટે શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે.
ભગવાન વિષ્ણુ આરામ કરે છે ત્યારે તમામ પ્રકારના શુભ કાર્યો બંધ થઈ જાય છે. આ જ સમયગાળાને ચાતુર્માસ કહે છે. ચાતુર્માસ શરૂ થયાની સાથે જ સંન્યાસીઓના વ્રત શરૂ થાય છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી આ ચાર મહિના ભગવાન વિષ્ણુના શયનકાળ તરીકે ઓળખવામાં આવે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ મુજબ ચાતુર્માસમાં સૂર્ય અને ચંદ્રનું તેજ પૃથ્વી પર ઓછું પહોંચે છે, પાણીની માત્રા વધે છે, પર્યાવરણમાં ઘણા જીવંત જીવોનો જન્મ થાય છે, જે ઘણા રોગોનું કારણ બને છે. તેથી સાધુઓ, સંતો, તપસ્વીઓ આ સમયગાળા દરમિયાન એક જ જગ્યાએ રહીને તપસ્યા, સાધના, સ્વાધ્યાય અને ઉપદેશ વગેરે કરે છે. દેવશયની એકાદશી અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશીના રોજ ઉજવવામાં આવે છે. આ વર્ષે આ તહેવાર છ જુલાઈ બે હજાર પચીસ રવિવારના રોજ આવશે. એકાદશી તિથિ પાંચ જુલાઈના રોજ સાંજે છ વાગ્યાને અઠ્ઠાવન મિનિટે શરૂ થશે અને છ જુલાઈના રોજ રાત્રે નવ વાગ્યાને ચૌદ મિનિટે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર આ વ્રત છ જુલાઈના રોજ મનાવવામાં આવશે અને ચાતુર્માસ શરૂ થશે, જે એક નવેમ્બર સુધી ચાલશે. અષાઢ મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિએ રાત્રે નવ વાગ્યાને સત્યાવીસ મિનિટ સુધી સાધ્ય યોગનો સંયોગ થાય છે. આ પછી શુભ યોગ બની રહ્યો છે. આ યોગમાં લક્ષ્મીનારાયણની પૂજા કરવાથી તમામ પ્રકારના શુભ કાર્યોમાં સફળતા મળશે. આ સાથે ત્રિપુષ્કર યોગ અને રવિ યોગનો પણ સંયોગ બની રહ્યો છે. ભગવાન વિષ્ણુ જ્યારે આરામ કરે છે ત્યારે ભગવાન શિવ બ્રહ્માંડનું સંચાલન કરે છે. આ સમય દરમિયાન તમામ પ્રકારના ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. ફક્ત લગ્ન અને અન્ય શુભ કાર્યો કરવામાં આવતા નથી. આ સમય દરમિયાન વ્યક્તિએ શક્ય તેટલું ભગવાનનું ધ્યાન કરવું જોઈએ. ચાતુર્માસમાં પ્રથમ શ્રાવણ મહિનો આવે છે. શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે. આ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાથી શુભ પરિણામ મળે છે. આ પછી ગણેશ ચતુર્થીથી અનંત ચતુર્દશી સુધી ભગવાન ગણેશની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ પછી ભગવાન શ્રી કૃષ્ણની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે.
હિન્દુ ધર્મમાં ચાતુર્માસનું વિશેષ મહત્વ છે, જે અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશીથી શરૂ થઈ અને કાર્તિક મહિનાના શુક્લ પક્ષની એકાદશી સુધી ચાલશે. વર્ષ બે હજાર પચીસમાં ચાતુર્માસ છ જુલાઈથી શરૂ થશે. દેવશયની એકાદશી પણ આ જ દિવસે છે. દેવ ઉત્થાપન એકાદશી એક નવેમ્બરના રોજ છે. એવું કહેવાય છે કે આ દિવસથી ભગવાન વિષ્ણુ પોતાનો વિશ્રામકાળ પૂર્ણ કરીને ક્ષીરસાગરમાંથી બહાર આવે છે અને ફરીથી બ્રહ્માંડનું સંચાલન કરે છે. ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. વિષ્ણુને તુલસી અને શિવને બીલીપત્ર અર્પણ કરવા જોઈએ. ઉપરાંત ઓમ વિષ્ણવે નમઃ અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. આ દિવસમાં ભાગવત કથા સાંભળવાનું વિશેષ મહત્વ છે. આ ઉપરાંત ગરીબ લોકોને પૈસા અને અનાજનું દાન પણ કરવું જોઈએ અને મૂંગા જીવોની પણ સેવા કરવી જોઈએ. મૂંગા જીવોની સેવા કરનાર પર ભગવાન હંમેશા પ્રસન્ન રહે છે. તમને તો ખબર જ હશે કે શિવનું વાહન પણ શ્વાન છે, જે ભગવાન શિવનું કાલભૈરવ રૂપ છે. ભગવાન કાલભૈરવે પોતાના વાહન તરીકે શ્વાન એટલે કે કાળા કૂતરાને પસંદ કર્યો છે. કેટલીક કથાઓ મુજબ કાલભૈરવનો જન્મ ભગવાન શિવના રક્તમાંથી થયો હતો. કાલભૈરવને પણ ભગવાન શિવના ગણોમાંથી એક ગણ માનવામાં આવે છે. હવે આપણે જાણીશું દેવશયની એકાદશીના શુભ મુહૂર્તો વિશે. બ્રહ્મા મુહૂર્ત સવારે ચાર વાગ્યાને આઠ મિનિટથી ચાર વાગ્યાને અડતાલીસ મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત બપોરે બે વાગ્યાને પિસ્તાલીસ મિનિટથી ત્રણ વાગ્યાને ચાલીસ મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગ્યાને એક મિનિટથી બાર વાગ્યાને ઓગણપચાસ મિનિટ સુધી ચાલશે. નિશિતા મુહૂર્ત બાર વાગ્યાને છ મિનિટથી બાર વાગ્યાને છેતાલીસ મિનિટ સુધી ચાલશે. અમૃતકાળ બપોરે બાર વાગ્યાને એકાવન મિનિટથી બે વાગ્યાને આડત્રીસ મિનિટ સુધી ચાલશે. દેવશયની એકાદશીની પૂજા વિધિ આ પ્રમાણે છે. સૌ પ્રથમ સૂર્યોદય પહેલા જાગી જવું અને પૂજા કરવાના સ્થાને ગંગાજળથી શુદ્ધ કરવું. ત્યાર પછી એક બાજોટ પર પીળા રંગનું વસ્ત્ર પાથરી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિ સ્થાપિત કરો. ભગવાનનો પંચામૃતથી અભિષેક કરો અને પછી શુદ્ધ જળથી સ્નાન કરાવો.
ભગવાન વિષ્ણુને પીળા રંગના નવા વસ્ત્રો પહેરાવો અને સાથે જ ફૂલ, તુલસીપત્ર તેમજ ફળ અર્પણ કરો. ભગવાનની સામે શુદ્ધ દેશી ઘીનો દીવો કરો અને દેવશયની એકાદશીની કથા વાંચો. દેવશયની એકાદશીના દિવસે ભગવાનને ખીરનો ભોગ ધરાવો અને વિષ્ણુ સહસ્ત્ર પાઠનો જાપ કરો. દેવશયની એકાદશીના દિવસે અમુક ઉપાયો કરવાથી ઘણા લાભ મળે છે, તો આવો જાણીએ તે ઉપાયો વિશે. દેવશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે દિવસે પાંચ જગ્યાએ ઘીનો દીવો કરવાથી લાભ થાય છે. દેવશયની એકાદશીની સાંજે તુલસીના છોડ પાસે ગાયના ઘીનો દીવો કરવો. દેવશયની એકાદશીના દિવસે ઘરના રસોડામાં પણ એક દીવો મૂકવો. રસોડામાં અન્નપૂર્ણાનું સ્થાન છે અને અહીં દીવો કરવાથી ઘરમાં અન્ન અને ધનમાં બરકત વધે છે. દેવશયની એકાદશીના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર પણ દીવો કરવો જોઈએ. દેવશયની એકાદશીના દિવસે ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સામે પણ ઘીનો અખંડ દીવો કરો. દેવશયની એકાદશીની સાંજે પીપળાના ઝાડની નીચે દીવો કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં દેવશયની એકાદશી, કે જેને અષાઢી એકાદશી પણ કહેવામાં આવી છે, તેના વિશે વાત કરી. તેની પૂજા વિધિ શું છે, તેના ઉપાયો અમુક જે બધી આપણે વાત કરી. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને કમેન્ટમાં ઓમ વિષ્ણવે નમઃ અને ઓમ નમઃ શિવાય જરૂરથી લખજો. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.